આનાથી શું થશે?
કે કરી નાખવું પડે.
રામ રામ, જય માતાજી. નમસ્તે નમસ્તે. Like done. ખૂબ ખૂબ આભાર. જય જહુમાં.
મોટો ડબ્બો લાવી.
સીતારામ સીતારામ સીતારામ, જય માતાજી, કેમ છો?
ફોન બંધ કર દે. બંધ કર. આ વેફર નહીં વાપરતો બહુ. પાપડી.
શું?
પાપડી છે.
હવે તો બબુલ જીવન છે ને આશી.
તાર પપ્પાનું પડી રહેશે.
હું બનાસકાંઠાથી વડાથી છું. તમે કયા ગામના છો? શું નામ છે વડાથી? જય બજરંગ, જય ટટુહણા. કેવા કેવા વડાથી? તમારા હનુમાનજીનું નામ પણ મેં લઈ લીધું. જય ટટુહણા. તમે જય બજરંગ બલી લખ્યું, તમે જય ટટોણા કીધું. ગણપતભાઈ પ્રજાપતિ, ખૂબ ખૂબ આભાર. હું તમારો વડાનો ભોણિયો છું ભાઈ, ઘાઘોહાનો. દાહોદ ભાઈ, જય માતાજી, જય માતાજી. ગણપતભાઈ પ્રજાપતિને જય માતાજી. પૃથ્વીરાજ ડેર પધારો, સ્વાગત છે. ઘણા દિવસે આવ્યા છો, ખૂબ ખૂબ આભાર. ડેરથી અમારા પૃથ્વીરાજ આવી ગયા છે, તો આવો, અભિનંદન છે. અમે કોક કોક દિવસે જ લાઈવ થઈએ છીએ. લાઈક ડન, ખૂબ ખૂબ આભાર, પધારો. 5752, જય શક્તિમાં, જય ચામુંડા, જય ખોડિયાર, જય મેલડી.
તું બારી આવે ને?
મુન્નાભાઈ કેમ છો? આવો, જય માતાજી. પધારો પધારો, કેમ છો? ખૂબ સરસ, ખૂબ સરસ ઓળખાણ પડી છે, એવું છે. જય માતાજી. વડા અમે આવીએ છીએ કેટલી વખત. મોજ મોજ ભરધનભાઈ, એવું છે. અમારા મુન્નાભાઈ કહે છે કે મોજ મોજ, તો મોજમાં રહેવું. ડેરમાં આવો, આવવાનું નથી, આવું આવું. રાધે રાધે, રાધે કૃષ્ણ. મુન્નાભાઈ તમારે કેમ છે? ડેરમાં આવું છું.
કેવું ચાલે છે તમારે? કેમ દુબળા પડી ગયા? કોમ ચેટલું છે, દુબળા જ પડી જાય ને. કોમ બહુ આવી આ સિઝન, આ મહિનામાં તો કોમ બહુ હોય ને સાહેબ, એક દિવસ પાવડો પડતો નથી. કાકોર રોડ જોગણીમાના મંદિરની બાજુમાં તમે રહો છો એમ ને? સરસ. આવશું 100% આ વખત આવું એટલે. અને અમારા મગન કોમેડીની જય માતાજી ભાઈ, સ્વાગત છે અમારી લાઈવમાં. અને અમારા મોમા થતા હોય કે ભાઈ થતા હોય વડાથી, અમારા પ્રજાપતિ કહે છે કે હું કાકોર રોડ ઉપર જોગણી માતાના મંદિરની બાજુમાં રહું છું, તો 100% આવીશ. મગન કોમેડીને જય માતાજી, સીતારામ સીતારામ ને સીતારામ ભાઈ. મગન કોમેડી, આપણું રેકોર્ડિંગ થાય છે ભાઈ, લગ્ન ગીત. કોનુડાનું બનાવ્યું તું તારનું, હવે પાછું મને ભૂલી ગયા છો લાગે. અમારા ટીનુભાઈ કે એવું કોક છે, ગુજરાતીમાં નામ લખી દેજો. જય માતાજી, કેમ છો? પધારો. જય માતાજી, માતા જય ચામુંડા. 994. સારું કહેવાય કાકા, ફૂલ સપોર્ટ છે ને લગ્ન ગીતનું રેકોર્ડિંગ કરવા જઉં છું. ઓકે ઓકે ભાઈ, જરૂર આવજો, આવીશ. મગન કોમેડી, કેવી ચાલે છે તમારી ચેનલ? અને હવે સોંગ ઉપર આવી ગયા છે અને રેકોર્ડિંગ પણ લગભગ બે કરવાના છે. એક લોકગીત નાખવાનું છે ને એક લગ્ન ગીત નાખવાનું. હવે સુઈ જાને, શું હાલી નીકળ્યો છે. હા ભાઈ, સુઈ જો, તમારો ટાઈમ વેસ્ટ ના કરશો અને જે સપોર્ટ આપતા હોય એમને આપવા દેજો. હાલો, જય માતાજી. અને તમને ઘણી ઊંઘ આવતી હોય તો ભાઈ સુઈ જો.
પેલા ગરીબના છોકરા જવા દેજો. કેમ છો રમેશ મહેતા? મજામાં? બહુ મજામાં. તમે કેમ છો? જય બાબારી, જય બાબારી, જય બાબારી. ને ટીનુબા દરબાર, જય માતાજી. પધારો. ઓળખી તો ગયો હતો ને? અમારા ટીનુભા દરબાર કહે છે કે અમને ભૂલી ગયા છો કે શું? ના, નથી ભૂલી. કેમ છો? મજામાં છો? તમે કેમ છો? અગ્રાજી લાખણીથી જય માતાજી. કેમ છો? કાળી મેસરની ચોકડી પાડો, અમારા અગ્રાજી કહે છે. ગીત ગઈ નાખો. શું વાત છે કે મારા અગ્રાજીને કાળી રે મેશોની ચોકડી પાડો રે, લોકોની નજરો લાગશી. એમ ના કુળ દેવી આવે ને નજરો વાળે રે, લો કોની નજરો લાગશે.
પંખો બંધ કરી નાખો.
જય માતાજી પૂરણભાઈ, અને અગ્રાજીને પણ જય માતાજી. અમારા તરફથી સપોર્ટ છે ને લાઈક નવમા નંબરની છે. ખૂબ ખૂબ અભિનંદન છે. અને નવા નવા જોડાતા હોય તો અમારી ચેનલનું નામ લાડકવાઈમાં જવું છે. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, દિલથી સપોર્ટ આપવા માગતા હોય તો. ગુજરાતીમાં લખજો. અમારી ચેનલનું નામ છે લાડકવાઈ માં જહુ.
જરૂર. અને તમારે પણ ચેનલ હોય તો અમારા શોર્ટ વિડીયામાં જો કે બ્લોક વિડીયામાં કે જો કે સોંગ ગાવેલા છે એમાં જઈને કોમેન્ટ મારજો. હું તમારી ચેનલ જોઈ લઈશ અને સપોર્ટ કરીશ ભાઈ. દરેક ચેનલવાળાને કહું છું. બસ મજામાં છે ટીનુભા. ક્યાંથી છો ભાઈ? સમીથી શું? તમે ક્યાંથી છો? ગુજરાતીમાં લખી દેજો. અને ટીનુભા, બાજુમાં ટેપ વાગે છે, તમને અવાજ આવે છે ટેપનો, ગીતનો? ટેપનો અવાજ આવે છે ટીનુભા? બાજુમાં વાગે છે તો અમારે ના ચાલે. ના, નથી આવતો તો વાંધો નહીં. ગુજરાત.
ઓનલાઈન મેલ દીધું ફોન તો પલાળી.
GJ 20.
અને બબુ પલાળતા હતા પછી મેલી જતી.
ગુજરાત GJ 20. તો અમે ગુજરાત GJ 24. 24 પણ હા, 24 24. GJ 2 તો મહેસાણામાં હતા પહેલાં.
જય માતાજી, જય માતાજી. હા, મહેસાણા. મારે મારા દૂધ.